હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આપણે જો તાજા માજા જ છીએ. આપણે ટ્રાવેલિંગ બે દિવસમાં કર્યું, મેરેજ બેરેજ કર્યા, તો બીજા દિવસે થાકેલા છે જોવા જોઈએ, પણ મને કાંઈ થાક નથી લાગ્યો, કારણ કે આપણે કાંઈ ગાડી બાડી કાંઈ હકાવ્યું નહોતું અને રાતે સરસ પ્રોપર ઊંઘ થઈ ગઈ હતી બંને દિવસ, એટલે કાંઈ થાક બાક નથી લાગ્યો. જો આપણે તાજા માજા છીએ અને જે તાજા માજા નથી ને એ લોકો તમને બતાવું. નીરવ જો આખી રાત હૂતો ને તો એની આંખ છે ને દડા જેવી થઈ ગઈ છે, કાન હોતન દડા જેવો થઈ ગયો છે. કાન તમને એટલો બધો નહીં દેખાય પણ મને અહીંયાથી દેખાય છે. આંખ તો પ્રોપર દેખાય છે. જો બંને બાજુના કાન એવા દડા જેવા થઈ ગયા છે. અને એને એક આંગળીમાં કાલી કહેતો હતો ને તો આંગળી જો અહીંયા છે ને એને હોજી ગઈ છે આ બાજુની આંગળી. નીરવ, ઓલા આમ ગુંડો ન હોય આપણે આમ મૂવીમાં જોઈએ એ ટાઈપનો તું લાગશો અત્યારે.
હમ તું ગુડ્ડો જ છું.
રિયલમાં બિચારાને એક એક તો ખુલતી જ નથી. ખુલે છે કે નથી ખુલતી હાવ?
એમાં એવું છે, કાલ રાતે છે ને બરફ ને એવું ઘસ્યું હતું, પણ જે મને લાગે સોજો ચડવાનો હોય ને એ ચોવીસ કલાકમાં ચડી જાય, એટલે સોજો ફૂલ ચડી ગયો, એટલે આંખ ઓટોમેટિક જો ખુલતી નથી.
હમ હા હા
આમ ખોલું તો ખુલશે, જો ખુલી.
એ અડમાં અડમાં ભલે. હા, ખુલી તો દેખાય તો છે ને હરખું.
હા તો એવું તું દેખ કોની પત્ની છો તું?
<laughs> તારી જ છું, <laughs> તારી પત્ની છું.
ઓકે, પાયલ છો તું? ઓકે. નહીં, મને દુખાવો કે એવું કાંઈ નથી થતું, પણ સોજો ચડી ગયો. બાકી જો આડું જો એવું કાંઈ નથી થતું, પણ એકવાર દવાખાને બતાવી આવશું અને ડોક્ટર દવા આપે તો ઠીક છે, અધરવાઇઝ કઈ કહે તો નહીં.
હમ હમ બતાવી આવ.
હવે ધીમે ધીમે ઇન્ડિયનમાંથી હું સાવ ચાઇના જેવો બનતો જાઉં છું. જો તમને આંખ ખુલી છે, આંખ હાવ બંધ છે જો, અને ફોર્સ કરો ને તો ખુલશે. જો એ આટલી ખુલે છે, એ બહુ બળ કરો ને, બાકી જો બંધ જ રહે, ઓટોમેટિક બંધ જ રહે છે. અને સોજો અરખાઈનો આવી ગયો છે. એટલે આજે દિવસ દરમિયાન આપણે આપણું કામ તો ચાલુ રાખશું, કારણ કે એક આંખ તો ખુલ્લી જ છે આપણી, એટલે કોમ્પ્યુટરમાં મને દેખાશે. પણ આપણે છે ને બરફ ઘસશું ને એવું કરશું, કારણ કે મને એવું લાગે આખી રાત સૂતા હોય ને એટલે સોજો આવી ગયો છે જો. અને મધમાખી કવડે તો એટલું તો હાલે જ, થોડું ઘણું તો આટલું તો.
તો જુઓ નાસ્તામાં ટોસ અને ચા છે. અને કાલે રાતે મમ્મી અને એણે જુઓ ભજીયા બનાવ્યા છે. એટલે જો કુંભણિયા ભજીયા છે, મરચાના છે અને બટેકા પૂરીને જો બધી જાતના ભજીયા છે. તો નીરવ તો સવારમાં ભજીયા નહીં ખાય. ખાઈશ નીરવ તું? જો કે નીરવને ભજીયા જ નથી ભાવતા, એના મરચાના હોય ને ભાવે, એને કુંભણિયા એટલા બધા નથી ભાવતા. હવે એને ખાવા હશે તો ખાય, નકર આપણે કુંભણિયા થોડા ખાવું, કારણ કે મને જ કુંભણિયા ભાવે.
જો ભાઈ, આ છે આપણા ધનોની મસ્ત મજાની ચાવી છે, અને આ એની માટે જો એમેઝોનમાંથી છે ને આપણે કવર મગાવ્યું છે. હવે કવર મગાવવાનું કારણ એ ફક્ત છે કારણ કે મેં એકવાર કંપની પૂછ્યું તો આ ચાવી સપોઝ કાંઈ થઈ જાય, નવી કોઈ લાવો ને તો આ ચાવીના લગભગ થતા સાત આઠ હજાર રૂપિયા એક સિંગલ ચાવીના. તો મેં કીધું કે ભાઈ આને આમનામ નથી રખડાવી, એક ચારસો પાંચસોનો ખર્ચો કરી લઈએ અને એક કવર લઈએ સારું, એટલે કંઈ પડે ને તો આપણે ધૂંબો મોટો ન આવે એમ. તો કાંઈ વાંધો નહીં, આ કવર આમાં લગાડી લઈએ.
તો આપણે જો ભાત વઘારવા મૂક્યા છે, આજ બપોરે બનાવવાના છે વઘારેલા ભાત, પછી રીંગણાનું શાક અને રોટલી. મને એમ કે બહુ મોડું થઈ ગયું છે, હજી તો સાડા દસ જ થયા છે. અને હવે પેલા નીરવના દવાખાને જઈ આવીને પછી બીજું કરશું. મમ્મી જો પાછળ, કેમ કે કપડાં બહુ હતા ને એટલે જો સવારથી કપડામાં જ પડ્યા છે.
જો ભાઈ, આપણે ધનોની ચાવીમાં છે ને મસ્ત કવર ફિટ થઈ ગયું છે. સાઈડમાંથી આવો ગોલ્ડન લુક છે અને ફ્રન્ટમાંથી જો ભાઈ આવો ગોલ્ડન ટાઈપનો લુક છે, બ્લેક એન્ડ ગોલ્ડન, મસ્ત ચાવી લાગે છે. જો ભાઈ, દવાખાને જીએવા છે અને સાહેબને બતાવી દીધું છે. સાહેબે હોજો ઉતરવાની દવા લખી છે કે આમાં બીજી કઈ દવા આવે નહીં, પણ એ કે મધમાખીનું કઈ ઝેરી હોય કે એવું કઈ હોય તો આડઅસર ન થાય. તો બેઝિક આપણે દવા આપણી સેફટી માટે લઈ લીધી છે અને મેડમ બનાવે છે રસોઈ, તો તમને બતાવું.
તો અમે દવાખાને જઈને આવ્યા ને એક મિનિટમાં તો પાછા આવી આવ્યા. મમ્મી કહે છે તમે પાછા આવી આવ્યા હજી? કે મેં દાંતિયો લીધો તો માખવી નહોતું વળ્યું, ત્યાં અમે પાછા આવી આવ્યા. જો ભાત મૂકીને ગયા હતા, હજી ભાતે ચડ્યા નહોતા. અને જો રીંગણાનું શાક વઘારી નાખ્યું છે અને રોટલીનો જો લોટે બંધાઈ ગયો છે. હજી અગિયારે પૂરા નથી વાગ્યા, પણ મેં કીધું આજે વહેલી રસોઈ કરી નાખીને તો બધાય મારા જે કપડાની બધા બહાર પડ્યા છે ને તો એ ગોઠવી નાખું બાર વાગ્યા સુધીમાં, કારણ કે રોટલી આપણે સવા બારે કરવાનું, એટલે આજ વહેલી રસોઈ કરી નાખી.
અને આજના દિવસનો આપણો ટાસ્ક એ છે કે એક આંખે આપણે આખી દુનિયા જોવાની છે. હમણાં હું જે એક્ટિવા ચલાવીને ગયો ને તો એક આંખે જ ચલાવીને ગયો. ટૂંકમાં આ બાજુથી આ બાજુનું મને વિઝન આવે છે, પણ આ બાજુનું બહુ ઓછું આવે છે. આટલા સુધી આવે છે, આના પછી મને કાંઈ ન દેખાય. આ બાજુ કોણ છે, શું છે, આમ કરો ને આમ તો દેખાઈ જાય. કાંઈ વાંધો નહીં, આપણે એક આંખે કામે લાગી જઈએ.
તો થઈ ગયો છે રોંઢો અને આપણે જો સુખડીનો આજે પ્રોગ્રામ છે, સુખડી બનાવી છે આજે. આજે બપોરે છે ને યાદ આવ્યું હતું, કારણ કે અમારા ઘરે પ્રસાદી આવી ને તો ખબર પડી કે આપણે જે રામ ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા કરી હતી ને એને એક વર્ષ થઈ ગયું છે, તો કીધું કે આપણે કંઈક ગળી વસ્તુ આજ ઘરે બનાવશું. અને આમે સુખડી કેટલા દિવસથી બની નથી, તો આજે જો સુખડીનો પ્રોગ્રામ છે.
જો અત્યારે મમ્મી અને બા બેઠા બેઠા વાતો કરે છે. બા, તમે તમારા સમયમાં રોંઢો હોય ત્યારે શું નાસ્તો કરતા?
રોંઢે શું હોય, મગ ને મઠ ને એવું હોય.
ચા કે એવું કઈ પીતા કે નહીં?
ચા નહોતા બહુ.
ચા નહીં એમ ને? અને આવું સુખડી ને એવું બધું
સુખડી ક્યાંથી હોય? શેની સુખડી ખાય?
ઘરમાં કઈ હોય તો ઉકળી હોય ને કા?
હા, તો સુખડી ખાય ને.
ક્યાંક હારો હારો દિવસ હોય ત્યારે જ બનાવતા હશે ને?
તો ત્યારે જ બનાવવાનું હોય.
હા, ત્યારે તો મિષ્ટાન ગણાતી હશે ને?
આ સુખડી કઈ થોડી એમને એમ થાય.
હા, એ વાત સાચી છે. પૈસા હોવા જોઈએ કા?
પૈસા હોવા જોઈએ.
તમારા વખતે મમ્મી રોંઢે?
બસ આ મમરા ને એવું બધું.
મમરાય નહોતા થઈ તો અમે વખત મગ ને મઠ ને એવું જ ખાતા.
આ કઠોળ.
બાની વખતમાં ઉમરાય નહોતા, મગ મઠ જ.
માંડવી, માંડવીનો સેવડો ને.
સુખડી તો આજે કરું છું, પણ આજે ખાલી મારા સાસુ ને ગૌઢા સાસુ બે મારા સાસુ છે, એટલે હારી બને ને તો હારું, કડક ન બને તો હારું. એકવાર એવી બની ગઈ હતી કે છે ને આમ ઓલા દસ્તાથી ખાંડીને તોય ન તૂટે, પણ આજે આપણે વિચાર તો કર્યો છે કે પોચી બને ને એવી બનાવે.
જો સવારે મારા ફેસની હાલત આવી હતી, જો આંખ સેજ પણ નહોતી ખુલતી, અને જેમ જેમ જો સમય ગયો છે ને એમ મારી આંખ ખુલવા મળી છે. હવે આ ડૉક્ટરની ટીકડીનો પાવર છે કાં તો પછી સમય ગયો એમ મારો જે સોજો હોય ને ઓછો થતો જાય છે. જો એટલે મને લાગે છે વિધિન વન ડે આપણે બધું ક્લિયર થઈ જાય. જો ગરમા ગરમ સુખડી બની ગઈ છે અને અહીંયા જો એની ઢેફલી પડે છે પાયલ, અને બધા રાહ જોવે છે કે થોડીક ઠંડી થાય તો ખાવાનું ચાલુ કરીએ.
એને મોઢું બળે, બહુ ગરમ ન ભાવે, મોઢું બળે.
અને મારે ગરમા ગરમ છે. બા, તમને ઠંડી ભાવે ગરમ ભાવે? મીડિયમ હોવી જોઈએ કા?
તો જો આપણે સુખડી છે ને એ ખાઈ લીધી છે. ખાવાની તો બહુ ઈચ્છા થાય, પણ ત્રણ ઢેફલી ખાઈ લઈને ત્યાં તો છે ને આપણું પેટ ફૂલ થઈ જાય. અને આજે આમેય તે નતર છે ને હું હાવ મોળી બનાવું, પણ આજ સેજ એવી ગળી હતી એટલે વધારે તો ન જ હાલે, તો કાંઈ ને એવું ખાઈ લીધું છે. આપણે જો એરપોર્ટ લઈ લીધા છે, પણ થોડીક વાર હજી હમણાં સુખડી ખાધી જ છે ને, એટલે દસ પંદર મિનિટ પછી આપણે છે ને હાલી લેવું થોડીક વાર.
જો ભાઈ, આજ અમારે ઘરે છે ભજીયાનો પ્રોગ્રામ, એટલે જાડુ જો મરચા અને કોથમીર ને એવું લેવા આવી છે. જો આજે રાતે છે ભજીયાનો પ્રોગ્રામ, એટલે જો બધી તૈયારી હાલે છે અને આવ્યા છે ફઈ. ફઈ કેમ છે? સારું છે ને?
જો ભાઈને રોકી લીધા છે ભજીયા ખાવા માટે. અને અહીંયા જો અમારા જેવા ભજીયા નથી ખાતા એટલે ફ્રેન્ચ ફ્રાઈઝનો પ્રોગ્રામ હાલે છે. અને બા જો આરામ કરે છે અને મમ્મીની બધા જો સુધારવા માટે બેસી ગયા છે. મમ્મી, કયા કયા ભજીયા બનાવવાના છે?
હા, ભરેલા મરચાના, કુંભણિયા અને ફ્રેન્ચ ફ્રાય.
ઓકે, તો આ ટાઈપના છે જો બધા. આ બાજુ ચાલુ થઈ ગયું છે કામ. અને અહીંયા જો ભરેલા મરચાં તમને જોવા મળે છે. પછી આ બાજુ જો લોટ દોયો છે, કામકાજ ચાલુ છે.
તો તેલ જોવો આપણે ગેસ ઉપર ગરમ થવા મૂકી દીધું છે. કુંભળિયાનો લોટ હજી એકદમ નથી ડોયો, ઉપરથી કાચો કાચો નાખ્યો છે. જ્યારે બનાવવાના છે ને ત્યારે ડોહું, અને આ લોટમાં આ લોટ તો આપણે અત્યારે ડોઈ નાખશું. અને મરચાંનું જોવો તૈયાર થઈ ગયું છે. અને પહેલાં આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ કરી નાખશું. આ છે ને મારા કાલ ફૈજી એક એવું કીધું હતું કે આને મીઠાના પાણીમાં પહેલાં પલાળી દેવાની અને પછી થોડીક વાર હૂકવી દેવાની તો કે બહુ મસ્ત ક્રિસ્પી થાય. તો આપણે આ વખતે એ રીતે ટ્રાય કરીશ, નહીંતર હું તો ડાયરેક્ટ એ રીતે જ ટ્રાય કરતી. તો પહેલાં જો આપણે મીઠાના પાણીમાં પલાળી દીધી હતી અને હવે આને થોડીક વાર આપણે હૂકવી અને પછી કોર્નફ્લોર નાખીને આપણે તેલમાં તળી નાખશું. અને આ બાજુ જો દહીંની ચટણી થાય છે. દહીંની ચટણીમાં જો મેં આમાં છે ને મરચી અને કોથમીર ક્રશ કરીને નાખી દીધી છે, મીઠું નાખી દીધું છે અને થોડી ખાંડ નાખી દીધી છે. અને હજી થોડુંક દહીં આવે છે, આટલી ચટણી ઓછી પડશે એટલે વધારે ચટણી આપણી થઈ જાય. અને આ બાજુ જો ટમેટાનું સલાડ સુધારાઈ ગયું છે. પછી આ બાજુ આપણે જો મરચાંની પટ્ટી કરવાની છે તો એ કપાઈ ગયું છે. અને આ કાંદા જો એમને સુધારીને મૂક્યા છે છાલ ઉતારી, અને હમણાં છે ને જમવા ટાઈમે આપણે એને કાપી નાખશું.
તો જો ભજીયા ખાવા માટે બધા બેસી ગયા છે. ફુવા, કેવા છે ભજીયા?
હા, અરે ભજીયા મસ્ત બનાવ્યા છો પાયલે.
<laughs> તો વાંધો નહીં. કેમ છે તમને?
બસ મજા છે હો ભણા.
જો મામા સુરત થી આવ્યા છે. ભજીયા કેવા છે?
અરે પાયલનું કામકાજ બહુ ઓછું છે.
<laughs> તો તો તમારે ઊભું નથી થવાનું થતું આજે.
બેઠા જ છે ને, હજી ચાલુ જ છે.
<laughs> તો વાંધો નહીં.
વખાણ કરે છે પણ ખાતા નથી હો, ખાલી એમને વખાણ કરે છે.
એ વાત સાચી, ખાવા પડે.
હા, એ તો ખાવા જોઈએ ને.
હા, ખાવા પડે. કેવા છે ભજીયા ઉપા?
અરે બહુ મસ્ત બન્યા.
તો વાંધો નહીં. જો ભજીયા પાયલ પાડે છે અને પાછળ મમ્મી જો સપોર્ટ પાસે. મમ્મી, બીજું કઈ નવીનમાં?
હા, નવીનમાં કાંઈ ને, બસ જો આજ તો જલસા છે, ભાઈ બધા આવ્યા છે તો.
જલસા છે.
હા.
વાહ, ભજીયાનો પ્રોગ્રામ હાલે છે. બોલો તમે.
જો વચ્ચે હવે ગેપ પડ્યો છે એટલે ફ્રેન્ચ ફ્રાઈઝ નાખી છે, કારણ કે ફ્રેન્ચ ફ્રાઈઝ તળતા થોડીક વાર લાગે અને ભજીયા થોડાક ગરમ ગરમ ખાવા હોય એટલે હવે મમ્મી ને લોકો બેસે ને ત્યારે ગરમ ગરમ પાડશું, વચમાં વચમાં ફ્રેન્ચ ફ્રાઈઝ તળતા જાય.
તો રાતના વાગ્યા છે પોણા અગિયાર અને આપણે જો સાથે લઈ લીધું છે આઈસ પેક. આની માથે રૂમાલ રાખશું ને પછી જ્યાં જ્યાં સોજો છે ત્યાં થોડુંક થોડુંક લગાડી દઈશું, એટલે ઠંડુ રહીને તો સોજો થોડોક ઉતરી જાય. અને ડૉક્ટરને પૂછ્યું, મેં કીધું વાંધો નહીં ને આમાં કંઈ? એ કે નહીં નહીં વાંધો નહીં. અને મને એવું લાગે છે કે આવતીકાલે તો આપણે સોજો સિત્તેરથી એંસી ટકા રિકવર થઈ જાય, પણ હવે જોઈએ. અને ભાઈ આજે એટલા લોકોના ફોન આવ્યા છે ને મને વાત જવા દ્યો. અને બધા લોકોને મારે સેમ સ્ટોરી કહેવી પડે છે કે આવી રીતે આવી રીતે આ ઘટના બની છે. ઓબ્વિયસ છે, એ લોકોને ખબર ન હોય. અને એમાંય આજે મધમાખી કરડી ને એ વાળો વિડીયો આજે અપલોડ થયો છે, તો એના પછી ફોન ડબલ થઈ ગયા છે, કારણ કે લોકો વિડીયો જોવે એટલે ફોન કરવાના જ છે.
અને પણ કોઈ ચિંતા જેવું છે નહીં. એટલે સપોઝ તમે વિડીયો જોતા હોય એટલે મને રિકવરી થાય છે. આ તો શું છે, મધમાખી કરડી એટલે રિએક્શન તો આવવાના જ છે, કારણ કે એને ઝેર હોય એનામાં, એટલે એટલે આ સોજી ગયું છે. પણ આજ સવાર તો આંખે નહોતી ખુલતી, એમાંથી થોડી ઘણી રિકવરી તો આવી ગઈ છે. મને લાગે છે પ્રોબેબલી કાલ આપણે એકદમ ફાઇન થઈ જશું. થોડું ઘણું રહે એ પરમ દિવસે રિકવર થઈ જશે. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમે તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરી દો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરી દો, ફેસબુકમાં ફોલો કરી દો. તો મળે નેક્સ્ટ વિડીયોમાં. અને તમને બધા લોકોને દિલથી thank you કે તમે જે મધમાખીવાળા વિડીયોમાં જે બી સારી સારી કોમેન્ટ કરી છે, કારણ કે તમે લખ્યું છે કે ભાઈ ચિંતા ન કરતા સારું થઈ જાય, તો તમે લોકોએ મારું આટલું બધું ધ્યાન રાખ્યું છે કોમેન્ટ સેક્શનમાં, તો દિલથી ધન્યવાદ. અને જેના બી ફોન આવ્યા છે અને જેના બી મને ફોન આવ્યા છે એ લોકોને દિલથી ધન્યવાદ. અને તમે આ વિડીયો જોવો છો તે કહી દો કે કદાચ તમે ફોન કર્યો હોય, ન કર્યો હોય, તમારે ફોન કરવાની કશી જરૂર નથી. હું એકદમ ફાઇન છું અને રિકવરી મોડ બહુ એટલે બહુ સારો છે, કશું થયું જ નથી. શરૂઆતના બે કલાકમાં જે બળતરા નહીં હતું, પછી મને કાંઈ થયું નથી અને ડૉક્ટરના ટચમાં છીએ એટલે એ કોઈ ઇશ્યુ છે નહીં. તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. ખરેખર આ બે દિવસથી મધમાખીની જ વાતો હાલે, પીએચડી થઈ ગઈ છે, બોલો, બાય. અને આ ઘટના જ્યારે ઘટી હતી ને ત્યારે મને સૌથી શરૂઆતમાં જ જેણે મદદ કરી એનું નામ છે અભય, અભિષેક અને કેડી. એ ત્રણેય ઇન્સ્ટન્ટ મને સારવાર આપી દીધી હતી, એટલે આપણે બહુ કંઈ એવું થયું છે નહીં. તો બિગ thank you.